પાટણ જિલ્લાના સિદ્ધપુર શહેરમાં ધોધમાર વરસાદ હાલમાં વરસી રહ્યો છે. વાત કરીએ તો ગઈ રાત્રિથી લઈને સવાર સુધીમાં અત્યારે લગભગ સાડા છ ઇંચથી પણ વધુ વરસાદ વરસ્યો છે, જેના કારણે હાલમાં જે શહેરના જે નીચાણવાળા વિસ્તારો છે તેની પરિસ્થિતિ હાલ કપરી બની જવા પામી છે. હાલમાં વાત કરીએ તો મંતવ્ય ન્યૂઝની ટીમે જે પાટણ જે સિદ્ધપુર શહેરની ઋષિ તળાવ વિસ્તાર છે તેની મુલાકાત લીધી છે અને જો વાત કરીએ તો આ ઋષિ તળાવ વિસ્તારની અંદર હાલમાં લોકો કેડસમા પાણીની અંદર જોવા મળી રહ્યા છે અને હાલમાં જે આ અહીંયા લગભગ આ ઋષિ તળાવ વિસ્તાર છે તેની અંદર બસો પચાસથી પણ વધુ મકાનો આવેલા છે અને તેની અંદર લોકો પાણીની અંદર મજબૂર બન્યા છે. હાલમાં આપણે અહીંયા સ્થાનિક છે તેઓની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું કે હાલમાં આપણા વિસ્તારમાં શું પરિસ્થિતિ છે.
હા સાહેબ, સાહેબ ત્રણસો ત્રણસો ઘર ભરાઈ ગયા ને ઘર બહાર નીકળી ગયા ને સવારથી રાતથી વરસાદ ચાલુ છે સાહેબ.
રાતનો વરસાદ ચાલુ છે ત્યારે આપણે ક્યારે ઘરમાંથી બધો સામાન લઈને કેવી રીતે નીકળવું પડ્યું છે?
સામાન ફટાફટ લઈને ગયા, બચ્ચા માટે ફટાફટ લઈને નીકળ્યા માટે. એટલું એટલું પાણી છે ઘરના અંદર સાહેબ.
તો હાલ તમારે રહેવા માટે શું વ્યવસ્થા, ખાવા માટે, જમવા માટે?
એ સ્કૂલના અંદર છે, રૂમ સ્કૂલના અંદર રહેવા માટે.
અહીંના જે ત્રણસોથી પણ વધુ મકાનો છે તે લોકોને અહીંયાથી સ્થળાંતર કરી દેવામાં આવ્યા છે અને આ લોકોને હાલમાં અહીંના સ્થાનિકો દ્વારા પ્રાઇવેટ જે સ્કૂલ છે તેની અંદર આશરો આપવામાં આવ્યો છે. ત્યાં રહેવાની અને જમવાની પણ નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી છે. પરંતુ જો કહીએ તો આ વિસ્તાર જે છે તેની સમસ્યા છે તે વર્ષોથી આ સમસ્યા છે અને તેના કારણે જ કેમેરામેનને બતાવીશ કહીશ કે બતાવશે કે જે પાણી છે તે કેડસમા પાણી અહીંયા ભરાઈ ગયા છે, તેના કારણે આ વિસ્તારના રહીશો ભારે મુશ્કેલીનો સામનો કરી કરી રહ્યા છે અને હાલમાં અહીંની પરિસ્થિતિ બહુ વિકટ હોય તેવા દ્રશ્યો આપણે જોવા મળી રહ્યા છે.